હા, હેલો, નમસ્કાર, હું છું ભરત સર. બીજી પરીક્ષા પૂરી થઈ અને હવે શું કરવું? આનો સીધો પહેલો જવાબ હશે, સાહેબ આજે તો મસ્ત ઊંઘ લેવાની છે. યા સાહેબ, પરીક્ષા પૂરી થઈને એ દિવસે તો મેં તો મસ્ત ઊંઘ લીધી હતી. તો બિલકુલ સાચી વાત છે. આજે અમારી સાથે પણ સેમ આવી ઘટના બની છે કે અમારા ક્લાસની અંદર મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓ આજે એબસન્ટ હતા અને એમાંથી લગભગ 60 જેટલા વિદ્યાર્થીઓ આજે ગેરહાજર, કદાચ 60થી બી વધારે હશે. બધાને જ્યારે ફોન કરવામાં આવે ત્યારે મોસ્ટ ઓફ પેરેન્ટ્સે એવો જવાબ આપ્યો કે સાહેબ આજે તો એ છે ને આરામ કરશે, કાલથી આવશે. મતલબ વિચારો કે એક્ઝામનો ખરેખર કેટલો ભાર લાગ્યો હશે, આમ કેટલો લોડ પડી ગયો હશે, એવો કદાચ કોઈને અહેસાસ થયો હોય. બચ્ચો, યાદ રાખો કે આ બધી એક્ઝામ આવતી જતી રહેવાની છે, બટ એમાંથી આપણે શીખી અને ધીરે ધીરે આગળ વધવાનું છે. જે કોઈ ભૂલો થઈ છે એને સુધારીને આગળ વધવાનું છે. અને જો હવે તમારે ખરેખર શું કરવું એની એક વાત કરું તો સચિન તેંડુલકરને એક ઇન્ટરવ્યૂની અંદર એવું પૂછવામાં આવ્યું હતું કે તમે જ્યારે કોઈ મેચ રમો છો તો એની અંદર બધું પ્લાનિંગ કેવી રીતે થતું હોય છે, તમે એમાંથી કેવી રીતે કંઈક શીખતા વગેરે હોવ. તો એમણે એવું કીધું કે હું દરેક મેચ 3 વખત રમું છું. હવે એમણે એવું કહ્યું કે 3 વખત મેચ રમે એટલે નવાઈ લાગે કે કેવી રીતે પોસિબલ છે, 3 વખત મેચ કેવી રીતે રમતા હશે. તો એમણે એવું કહ્યું કે જ્યારે મેચ રમાવાની નક્કી હોય, કઈ ટીમ છે, કયા ખેલાડીઓ હશે, બધું પહેલેથી ફિક્સ જ હોય છે, તો એ બધાની અંદર ઇવન ગ્રાઉન્ડ પણ કયું હશે એના હિસાબે પણ ઘણી બધી સ્ટ્રેટેજી ચેન્જ થતી હોય છે. તો પહેલાંથી કે હું પૂર્વ પ્લાનિંગ બનાવતો કે આખું મારે ખરેખર શું કરવું જોઈએ, કયો ખેલાડી હશે તો શું કરીશ, બોલિંગ, ફિલ્ડિંગ વગેરે જે કંઈ પણ, એ બધાની અંદર કે પહેલાં હું એ પૂર્વ પ્લાનિંગ કરી લેતો. એટલે એક વખત, બીજી વખત જ્યારે ઓફિશિયલી મેચ રમાતી હોય, અને ત્રીજી વખત કઈ કઈ ભૂલો થઈ એ બધી સુધારવાની, શું હજી બહેતર કરી શકતા હતા એ ચેક કરવાનું. અને એવી રીતે કે હું ટોટલ 3 વખત મેચ રમું છું. ઘણી વખત તમે પણ એવું કર્યું હશે કે ક્યારેક ક્રિકેટ રમતા હોય ત્યારે તમે દડો મારો અને એ દડે તમે આઉટ થઈ જાઓ તો થશે યાર આ દડો ક્યાં મારવા જેવો હતો, દડો ના માર્યો હોત તો બી ચાલી જત, પણ તમે એ દડો માર્યો એ તમારી ભૂલ અને એકાદ બે સેકન્ડની અંદર તમે આઉટ થઈ જાઓ, પછી બહુ પસ્તાવો થાય. બસ આ સેમ વસ્તુ ક્રિકેટની આપણે આપણા જીવનની અંદર લાવવાની છે. અને એક બીજી વસ્તુ ક્રિકેટની ખાસ કહું કે જ્યારે કોઈ ખેલાડી મેદાનની અંદર જાય ત્યારે સામેવાળા ખેલાડીને એવું કે ભાઈ સમજજે ને યાર, સારા સારા દડા નાખજે ને, મારા આબરૂનો સવાલ છે, અમારા દેશનું આ તે, એવું કોઈ રિક્વેસ્ટ કરે? હા, એ શું કહેશે? એને ચેલેન્જ આપે કે તારી તાકાત હોય એવા દડા નાખજે તું, જો અગર ધોઈ ના નાખું તો કહે છે. આપણે એવું બોલીએ એવી રીતે કે તારે તો આજે તારી ઓવરની અંદર મેક્સિમમ હું રન કરીશ, અથવા તમારે જેવી બેટિંગ કરવી હોય એવી કરો, અગર અમે તમને આઉટ કરી નાખીશું. મતલબ આ એક વાત શું છે, ચેલેન્જની વાત છે. પણ તમને કહેવામાં આવે તો સાહેબ પેપર સહેલું પૂછજો ને, મસ્ત મસ્ત દાખલા આપજો ને, આઈએમપી આપજો ને, તમે આપ્યા છે એમાંથી જ પૂછાશે ને, તમે આપ્યું એમાંથી કેટલું પૂછાશે, આપણા સાથી પેપર સેટમાંથી કેટલું પૂછાશે, અરે યાર તમારા તો સવાલ ખરેખર ગજબ છે.
તો આ એક બીજી વસ્તુ પણ ક્રિકેટમાંથી આપણે આ શીખવાની છે કે તમારી તૈયારી એવી હોવી જોઈએ કે સામેવાળા સાહેબ જે પેપર કાઢે છે એમને જેવું પૂછવું હોય એવું પૂછે, આપણે એમના બધા જ જવાબ આપવા માટે રેડી રહેવાનું છે. અને હવે તમારું ખરેખર કામ શું છે એ અગર કહું તો તમારી એક્ઝામ પૂરી થઈ અને હવે 2 દિવસ તમારા લોકોએ એનું પ્રોપર એનાલિસિસ કરવાનું છે. કોઈને વિચાર આવશે કે સાહેબ 2 દિવસ તો કેવી રીતે પોસિબલ છે, હવે સમય જ નથી. ઓકે, સમજાવજો કે તમારી પાસે જેટલો પણ સમય છે એ બધા સમયમાંથી તમે 2 દિવસ કાઢી નાખો. કારણ કે તમે અગર બુઠ્ઠી કુહાડી લઈને જો કોઈ ઝાડ કાપવા જશો તો તમને બહુ બધો સમય લાગી જશે, પણ ઝાડ નહીં કપાય. પણ વિચાર કરો કે પહેલાં તમે 2-3 કલાક કુહાડીની ધાર કાઢવાની અંદર જો તમે કાઢો છો તો શું લાગે છે, પાછો એટલા એફર્ટ નાખવા પડશે? નહીં ના. તો બસ આ જે ધાર કાઢવાનું જે કામ છે ને એ તમારે આ 2 દિવસની અંદર કરવાનું છે. બહુ જ ધ્યાન દઈને સમજજો કે તમે અત્યાર સુધીની અંદર જે કંઈ પણ એક્ઝામ આપી એ એક્ઝામનું એનાલિસિસ કરો, કયા પ્રકારની તમે ભૂલો કરી છે, કયા એવા પોઈન્ટ છે કે ફિક્સ એન્ડ ફાઇનલ પૂછાય જ છે છતાં તમે ન કરી શક્યા. આ બાબતોની અંદર તમારે બહુ જ ધ્યાન આપવાનું છે. જેમ કે એક નોર્મલ ગણિતની અગર વાત કરું તો આખી ચોપડીમાં છઠ્ઠા પાઠમાં પ્રમેય એક છે, એક પ્રમેય પૂછાવાનો છે, તો આખું ચેપ્ટર ક્યાં કરવાનું આવે? હા, તમારા લેવલ મુજબ તમે કરો it's okay, but અગર એક મધ્યમ મતલબ 60-70% સુધીનું જો તમારે રિઝલ્ટ લાવવાનું હોય, 80માંથી 60-70 ગુણ નહીં, 60-70% સુધી જો લાવવાનું હોય તો તમારે બીજું કંઈ કરવાનું જરૂર નથી. તો આવી રીતે એનાલિસિસ કરો, પ્રોપર એનાલિસિસ, એકદમ ટીપ ટોપ, કે ખરેખર શું કરવું જોઈએ શું ના કરવું જોઈએ. બેઝિકવાળા ખોટી મજૂરી નથી કરવાની. ખરેખર જોવા જઈએ તો આ બધા જ ઉપર આપણે યુટ્યુબ ઉપર હું વિડીયો મૂકવાનો છું, એટલે સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન જરૂર ચાલુ રાખજો, જેથી મેક્સિમમ તમને અમે હેલ્પ કરી શકીએ. તમારા માટે ખાસ અમે વિડીયો બનાવવાના છીએ, એટલે એ કામ તમારે ખાસ કરવાનું છે. એટલે તમારી ભૂલો તમારે પહેલાં શોધવાની છે કે તમે એવી કઈ ભૂલો કરી રહ્યા છો કે જે ફરીવાર તમારે નથી કરવાની. કારણ કે જીવનની અંદર ભૂલ થાય એ કોઈ ખોટું નથી, એ કોઈ સમસ્યા નથી, પણ એની એ જ ભૂલો ફરીવાર કરવી આ સૌથી મોટો ગુનો છે એવું કહેવાય. કારણ કે એક વખત તમે ભૂલો કરો એની તમે ફરીવાર રિપીટ રિપીટ કરે જ જશો તો તમે જીવનમાં સુધરવાના જ નથી. માટે ભૂલો કરવી એ તકલીફ નથી, પણ એ ફરીવાર રિપીટ કરવી એ બહુ જ મોટી તકલીફ છે. આ વસ્તુ તમારે બહુ ધ્યાન દઈ અને જેટલું વહેલા જલ્દી સમજી જશો એટલો તમને ફાયદો થશે. એટલે બહુ જ સમજદારીથી કામ કરો, સમય ખરેખર ઓછો છે, એટલે માટે પહેલાં તમે પહેલાંથી એનું આખું પ્રોસેસ જોઈ લો કે કઈ કઈ જગ્યાએ તમે ભૂલો કરી રહ્યા હતા, કઈ તમારે એવી ખરેખર તૈયાર કરવા જેવા પ્રશ્નો હતા તમે નથી કર્યા. આ બધી જ ભૂલો શોધી કાઢો પહેલાં. જનરલી એવું કહેવાય છે કે તમારી ભૂલો તમને ન દેખાતી હોય પણ તમારે શોધવી પડશે અને એ સ્વીકારવી પડશે. અને બીજું એક એવું કહેવાય કે જ્યારે તમને તમારી ભૂલો મળી જાય, તમને તમારી ભૂલો મળી જાય એટલે અડધો જંગ જીતી ગયા એવું કહેવાય.
એટલે સૌથી પહેલાં તમે કઈ કઈ ભૂલો કરી રહ્યા છો એ શોધી કાઢો અને હવે પછીનો જે લગભગ એક મહિના જેટલો સમયગાળો છે એની અંદર પ્રોપર મજૂરી કરવા માટે ધ્યાનથી લાગી જાઓ અને જ્યારે એ કરી લેશો તો સફળતા બહુ જ દૂર નથી, આરામથી તમે સારું રિઝલ્ટ કવર કરી શકશો. અને તમારી મહેનતને ખાસ સુપર ડુપર આગળ વધારવા માટે ઘણા બધા પ્રયાસો અમારા ચાલુ છે. જેમ કે અહીંયા તમને એક વસ્તુ બતાવું કે ટાર્ગેટ 24ની સિરીઝ ટોટલી ફ્રી છે, યુટ્યુબ ઉપર જ આપવાના છીએ. આ સિરીઝની અંદર તમને લગભગ 2000 જેટલા ટૂંકા પ્રશ્નો વિથ સમજૂતી સમજાવવામાં આવશે. એના રિલેટેડ અગર બી કોઈ પ્રશ્ન ગણિતની અંદર તો જો પૂછાશે, કારણ કે બીજા વિષયમાં તો રિલેટેડ નથી હોતો એટલું બધું, પણ ધારો કે ગણિતની અંદર એના રિલેટેડ રકમ બદલીને પૂછે તો પણ તમે કરી શકશો. બહુ જ આરામથી મસ્ત રીતે તમને શીખવાડવામાં આવશે અને ટોપ લેવલનું રિઝલ્ટ લાવી શકશો, એની પાકી ગેરંટી છે. એટલે સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ચાલુ રાખવાનું ભૂલતા નહીં, બરાબર? અને આનું બધું જ કામ ઓલ ઓવર અમારા થ્રુ રેડી થઈ ગયું છે. અને જો બધી જ ફાઇલો એકસાથે એડવાન્સ જોતી હોય, કારણ કે અમે રોજ વિડીયો બે ત્રણ બે ત્રણ આપીશું, વધારે તો નહીં આપી શકીએ યુટ્યુબ ઉપર, તો એ બધા જ જો વિડીયો તમારે એકસાથે જોતા હોય યા એ ફાઇલ એકસાથે જોતી હોય તો એપ્લિકેશનની અંદર મળશે, પણ એ ફ્રી નહીં હોય, એનો એક નોમિનલ કોસ્ટ હશે, કારણ કે એના એપ્લિકેશનના અમુક ચાર્જિસ વગેરે લાગતા હોય છે, તો એ ફ્રી નહીં આપી શકીએ. તો કોઈને એવું બી વિચાર હશે, સાહેબ યુટ્યુબમાં તો ફ્રી છે ને, યુટ્યુબમાં બી ફ્રી નથી. તમે જ્યારે વિડીયો જુઓ ત્યારે એડ્સ ચાલે છે અને એ એડ્સના લીધે અમારી કમાણી થતી હોય છે. એટલે એવું નહીં વિચારો કે અમે 100% સેવા જ કરી રહ્યા છીએ, પણ હા, તમારા માટે ફ્રી છે, તમારા કોઈ ખિસ્સામાંથી પૈસા આપવાના નથી થતા. એટલે ખાસ યાદ રાખો કે જો ખરેખર પ્રોપર તૈયારી કરવી હોય તો ટાર્ગેટ 24ની સિરીઝ તમને બહુ કામ લાગશે. એના સિવાય ખાસ વસ્તુ કહું કે આખું વરસ મસ્ત મહેનત કરી હોય, મસ્ત મતલબ કે એકદમ ટોપ લેવલની મહેનત કરી હોય, પણ છેલ્લી અણીએ તમે માંદા પડી જાઓ યા ઘરમાં કોઈ એવી ઘટના ઘટી જાય કે પછી તમારો કંઈ એક્સિડન્ટ વગેરે, જો કે ભગવાન કરે આવું કંઈ ના થાય, બટ જસ્ટ વાત છે કે અગર તમે આખું વરસ પ્રોપર મહેનત કરી હોય અને જો છેલ્લી ઘડીએ ક્યાંક પંચર પડે અને આપણે કામ પ્રોપર ના કરી શકીએ તો શું થશે? રિઝલ્ટ બગડે, પાક્કું ફાઇનલ છે. અને કદાચ આવા કોઈ તમારા અનુભવ હશે. આજે જ અમારા ક્લાસની એક છોકરી સાથે અમારે ચર્ચાઓ ચાલતી હતી એના રિઝલ્ટ બાબતે કઈ રીતે હજી ઇમ્પ્રુવમેન્ટ થશે એનું, તો એણે કહ્યું કે ગઈ સાલ હું નવમામાં એક્ઝામ પહેલાં માંદી પડી ગઈ હતી એટલે મારું રિઝલ્ટ બગડ્યું હતું. બસ આ જ વસ્તુ સમજવાની છે. ખરેખર અગર આખું વરસ મહેનત કરી હોય તો એક્ઝામ સમયે જો અગર તમે પ્રોપર રિવિઝન ન કરો, પ્રોપર એને જો ના સમજો, ના જુઓ, તો પણ તમારા રિઝલ્ટ ઉપર માઠી અસરો થઈ શકે. એટલે આ વસ્તુ તમારે ખાસ સમજવાની છે. આખા વર્ષની મહેનતની સામે છેલ્લા ઘડીની મહેનત બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એવી રીતે આખું વર્ષ અગર કશું જ નથી કર્યું અને જે માણસ છેલ્લો સમય સાચવી લે બહુ જ મસ્ત રીતે, જો અગર પ્રોપર પ્લાનિંગથી, તો પણ એ મસ્ત રિઝલ્ટ લાવી શકે. મતલબ વિચાર કરો કે આ બંને કિસ્સામાં જોઈ આખું વર્ષ મહેનત કરી હોય તો છેલ્લે ના કરો તો કોઈ ફાયદો નહીં, અને આખું વર્ષ રખડી ખાધું હોય પણ જો છેલ્લે છેલ્લે સાચવી લો તો બહુ જ ફાયદો થશે. મતલબ ઓલ ઓવર જોવા જઈએ તો અંતિમ ઘડીની મહેનત એ તમારા રિઝલ્ટને બહુ જ સારું બનાવી શકે છે. અને આના માટે જ અમે એક ક્રેશ કોર્સ લઈને આવી રહ્યા છીએ અને આ ક્રેશ કોર્સની અંદર તમને બહુ જ પ્રોપર તૈયારી કરાવવામાં આવશે. અને સમજી લો કે જો કંઈક આવા રિએક્શન હોય, અત્યારે એક્ઝામ પતી ને ત્યારે તમને લાગતું હોય કે મારા પ્લાનિંગ પ્રમાણે હું રિઝલ્ટ નથી લાવી શક્યો કે નથી લાવી શકી, કે મા બાપની અપેક્ષાઓ કંઈ ઊંચી છે, આપણે ત્યાં સુધી હજી નથી પહોંચી શકતા. જો આપણે મહેનત કરવાની છે, એ લેવલનું રિઝલ્ટ આવે ન આવે બે નંબરની વાત છે, કારણ કે આપણે તો કર્મ કરવાનું છે, ફળ તો બજારમાં મળે છે. હા ને, સમજ્યા ને વાતને? તો અહીંયા સમજવાનું એ છે કે તમારે તમારું કર્મ કરવાનું છે. તમને લાગે છે કે ખરેખર મહેનતની અંદર કોઈ ખામી છે તો એ સુધારી લો, બાકી કોઈ ઇશ્યુ ક્યાંય નહીં આવે. અને જો ખરેખર પ્રોપર મહેનત કરવી હોય તો જરા આ બંને ફોટોને ધ્યાનથી જુઓ. ઓકે, તો આ પહેલાંના રિએક્શન છે અને આ પછીના રિએક્શન છે. ક્રેશ કોર્સની અંદરથી આટલો ફાયદો થશે એનું પાક્કું પ્રોમિસ છે અને બહુ જ અમેઝિંગ લેવલ ઉપર તમે તૈયારી કરી શકશો. રોજના 6-6 કલાકના ક્લાસ હશે, વિચાર કરો. આખા વર્ષનું તમને રેકોર્ડિંગ મળી જશે, ડિફિકલ્ટી સોલ્યુશન થશે, સેક્શન એની પ્રોપર તૈયારી થઈ જશે. અને હા, સેક્શન એ માટે જે હમણાં આગળ મેં કોર્સની વાત કરીને ક્રેશ કોર્સવાળા વિદ્યાર્થીઓ એ અલગથી લેવાની જરૂર નહીં પડે. પછી એક હોશિયાર લેવલના વિદ્યાર્થીઓ હોય, બહુ જ ઊંચા લેવલનું રિઝલ્ટ લાવવું હોય તો મારું પર્સનલી માનવું છે કે એક વિષયના 25-25 પેપર તમારે સોલ્વ કરવા જરૂરી છે, કારણ કે હર પેપરની અંદર કંઈક નવું આવશે. હવે કોઈને થાય કે આવું કેવી રીતે પોસિબલ છે? બધું જ પોસિબલ છે, કારણ કે જ્યારે તમે 5-7 પેપર કરશો પછી તો મોસ્ટ ઓફ પ્રશ્નો રિપીટ થવાના શરૂ થશે. બસ જે નવા આવે છે એટલા જ કરો તો આરામથી થઈ જશે, કોઈ વાંધો નહીં આવે. આપણું સાથી પેપર સેટ જવાબ સાથે તમને મળી જશે અને લાઈવ જે આપણો ક્રેશ કોર્સ છે આ બધું જ થઈ અને તમને કેટલા રૂપિયામાં આપી રહ્યા છે? 1179 રૂપિયા. મતલબ આપણા કોર્સની ફી તો છે માત્ર 1000 રૂપિયા, 999 રૂપિયા પ્રાઇસ રાખી છે, બાકી ટેક્સીસ વગેરે બધું થઈ અને આ પ્રાઇસ આપણે ફાઇનલી રાખેલી છે. અમુક લોકોના મેસેજ બી આવે છે, સાહેબ હજી ઓછામાં આપો કે સસ્તામાં આપો. ભાઈ આ ઓલરેડી સસ્તું જ છે, આનાથી શું સસ્તું કરી શકીએ વિચારો. એક વિષયના 200 રૂપિયાને એ પણ લગભગ દોઢેક મહિના જેટલો કોર્સ, તો એનાથી વિશેષ શું કરી શકીએ સમજો. એટલે બહુ જ પ્રાઇસ ઓલરેડી ડાઉન રાખી છે. અમારો હંમેશા ઉદ્દેશ્ય હોય છે કે હર કોઈ વિદ્યાર્થી આની અંદર જોડાઈ શકે. અને ઘરે વાત કરો, પ્રોમિસ આપો, મોબાઈલનો દુરુપયોગ નહીં કરો. અને હર કોઈ મા બાપ ઈચ્છતા હોય કે પોતાનું છોકરું સારી રીતે ભણે. અગર તમે સામેથી કોઈ એપ્રોચ આપશો કે હું સારી રીતે ભણીશ, સમય નહીં બગાડું, ખરેખર મહેનત કરીશ, અને જો ખરેખર મહેનત કરવાની દાનત હોય ને તો જ ઘરના લોકોને વાત કરો, એમને પ્રોમિસ આપો અને ખરેખર પ્રોમિસ પૂરા કરશો તો ઘરના લોકો બી ખુશ થશે ને તમારું રિઝલ્ટ ચોક્કસ ઇમ્પ્રૂવ થશે એની ગેરંટી છે. આના માટે શું કરવાનું? તો ડિસ્ક્રિપ્શનની અંદર ટાઈમ ટેબલ વગેરે બધું આપેલું છે, એક વખત જોઈ શકો અને એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આપણા કોર્સની અંદર જોડાઈ શકો. કોઈ બી વિશેષ હેલ્પની જરૂર પડે તો 9924406171 આપણો ઓફિશિયલી નંબર છે. આ નંબર ઉપર તમે ફોન કરી શકો, વોટ્સઅપ કરી શકો, કોઈ બી મેસેજ, જે કંઈ પણ હેલ્પની જરૂર છે, પેમેન્ટ કરવું હોય તો બી આ નંબરથી તમે પેમેન્ટ કરી અને અમારી સાથે જોડાઈ શકો છો. તો ફટાફટ ઝડપથી ઘરે વાત કરી અને આ કોર્સની અંદર જોડાઈ જાઓ, બહુ જ બેનિફિટ થશે એની પ્રોમિસ છે. અને હા, યુટ્યુબ ઉપર પણ ઘણા બધા વિડીયોઝ આપણે ફ્રી આપવાના છીએ, તો નોટિફિકેશન ચાલુ રાખજો સબસ્ક્રાઈબ કરીને, જેથી તમારો સમય ના બગડે અને આપણી મુલાકાત થશે નવા વિડીયોમાં. બાય.